સંસદ સત્રના ચોથા દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લોકસભા અને રાજ્યસભાને સંયુક્ત રૂપે કર્યું સંબોધન. કાશ્મીર કટોકટીકાળ જેવા મુદ્દાઓને કર્યો ઉલ્લેખ. પેપર લીક મામલે દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહીનો પણ આપ્યો ભરોસો. રાષ્ટ્રપતિના અભિભાષણ પર વિપક્ષના સાંસદોએ મચાવ્યો હોબાળો. એનડીએના વિકાસના રોડમેપ સામે મોંઘવારી, યુવા બેરોજગારી મુદ્દે ઘેરવાનો કર્યો પ્રયાસ. દેશના પાટનગર દિલ્હીના વાતાવરણમાં પલટાની સાથે ભારે વરસાદ. ઉત્તર ભારત અને પશ્ચિમી રાજસ્થાનમાં ગાજવીજ સાથે આજે વરસાદનું અનુમાન. તો આજે ભરૂચ અને સુરતમાં અતિભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા, પાટણ અને વડોદરામાં પણ ભારે વરસાદની શક્યતા. રાજ્યના 70 તાલુકાઓમાં આજે મેઘમહેર. બોટાદના ગઢડામાં ધોધમાર વરસાદ. મોરબીના હળવદમાં વીજળી પડતા એક યુવાનનું મોત. તો જામનગરના કાલાવડમાં પાણીમાં તણાતા વૃદ્ધનો થયો આબાદ બચાવ. દ્વારકા અને રાજકોટમાં એનડીઆરએફની ટીમો તૈનાત. છોટાઉદેપુરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયો પ્રવેશોત્સવ. ધોરણ 3થી 8માં પ્રથમ નંબરે પાસ થયેલા વિદ્યાર્થીઓનું કરાયું સન્માન. મુખ્યમંત્રીએ કહ્યું, બાળકોના ઉજ્જવળ ભવિષ્યનો મજબૂત પાયો નાખવા સરકાર પ્રતિબદ્ધ. ખાનગી કંપનીઓના પુસ્તકો ભણાવતી શાળાઓ સામે સરકારની લાલ આંખ. ગુજરાત સ્ટેટ બોર્ડની સ્કૂલોએ એનસીઈઆરટી અને જીઈસીઆરટીના જ પુસ્તકો ભણાવવાનો આદેશ. નિયમ નહીં પાળનાર સ્કૂલ સંચાલક સામે કરાશે કાયદેસરની કાર્યવાહી. ડ્રગ્સ ઘૂસણખોરો સામે પોલીસ તંત્રની કડક કાર્યવાહી. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના નાવદરા ગામમાં ઝડપાયો 21 કરોડ રૂપિયાનો કિંમતનો જથ્થો. 42 કિલોગ્રામથી વધુ ચરસના જથ્થાની સાથે આરોપીની કરી અટકાયત. પૂછપરછ ચાલુ. સેવાની સરવાણી ચલાવતા પ્રજ્ઞાચક્ષુની લેવાઈ રાષ્ટ્રીય સ્તરે નોંધ. સુરેન્દ્રનગરના રાજેશ રાવલને રાષ્ટ્રીય અટલ એવોર્ડથી કરાયા એનાયત. મહિલા અને ગરીબ ઉત્થાન માટે છેલ્લા 25 વર્ષથી સેવાની ધૂણી ધખાવવા બદલ કરાયા સન્માનિત. ભારતીય શેરબજાર સતત ત્રીજે દિવસે વિક્રમી સપાટી સાથે બંધ. સેન્સેક્સ 79,200ની સપાટી પર પાર, તો નિફ્ટી 24,000ની સપાટીથી ઉપલા સ્તરે બંધ. IT અને ઓટો શેર્સમાં લેવાલી. સોનાના ભાવમાં ચમકારો તો ચાંદીના ભાવમાં ઘટાડો. ડોલરની સામે રૂપિયો મજબૂત.